ખેડૂત ભાઈઓ, શું તમે રાસાયણિક ખાતર અને રાસાયણિક દવાઓ નાખીને થાકી ગયા છો? ખર્ચ તમારો વધી રહ્યો છે અને ઉત્પાદન ઘટી રહ્યું છે? તો આ બધા પ્રોબ્લેમનું સોલ્યુશન છે મલ્ટીપ્લાયર. આખા ભારતમાં સૌથી વધુ કાર્બન આપતી એકમાત્ર પ્રોડક્ટ છે. પહેલા જ વર્ષે જે તમને રાસાયણિક ખાતરનો 30% સુધી ઘટાડો કરીને પણ દર વર્ષે 20%થી 25% સુધીનું ઉત્પાદન વધારી આપવામાં સક્ષમ છે. મલ્ટીપ્લાયર વડે જમીનને તમે પહેલા જેવી ફળદ્રુપ પહોંચી અને ભરભરી બનાવી શકો છો. મલ્ટીપ્લાયર એ ઓર્ગેનિક ઇનપુટ સાથે શ્રેષ્ઠ ઓર્ગેનિક ખાતર છે, કારણ કે હવે તમને એક ટ્રોલી દેશી છાણિયા ખાતરની તાકાત માત્ર 1 કિલો મલ્ટીપ્લાયરમાં મળી રહેશે. ક્રિષ્ના બિઝનેસ ડેવલપમેન્ટ પ્રાઇવેટ લિમિટેડે ભારત સરકાર દ્વારા અને યુરોપિયન યુનિયન દ્વારા પ્રામાણિત પ્રોડક્ટ છે, જે પાકને જંતુઓથી અને રોગોથી બચાવવા માટે સર્વશ્રેષ્ઠ છે. મલ્ટીપ્લાયર એટલું શક્તિશાળી અને ફાયદાકારક પ્રોડક્ટ છે કે જો કંપનીની સૂચનાઓ અનુસાર તેનો ઉપયોગ કરવામાં આવે તો 7 વર્ષ પછી કોઈ પણ જાતના ખાતરની કે મલ્ટીપ્લાયરની પણ જરૂર પડતી નથી. છતાં પણ 3 ગણું ઉત્પાદન કરી આપવામાં જમીન સક્ષમ બની જાય છે. એટલું શક્તિશાળી છે આ મલ્ટીપ્લાયર. એકવાર મલ્ટીપ્લાયરનો ઉપયોગ કરી જુઓ અને ઉત્પાદનમાં વધારો મેળવો. વધુ માહિતી માટે નીચે આપેલા નંબર પર સંપર્ક કરો.